આજે મારા આદિવાસી ભાઈ ઉપર વાત આવી છે અને આજે હું લડાઈ લડવાનો છું. જે અસલી આદિવાસી હોય ને તો આ વિડીયોને શેર કરે. અરે લાઈક નહીં કરે તો વાંધો નહીં, પણ કમેન્ટ એવી કર કે આપણી કમેન્ટ જોઈને ખબર પડી જાય કે આદિવાસીનો પાવર શું છે. તો અત્યારે ખતરનાક વિરોધ ચાલે છે આપણા આદિવાસી ભાઈ.
તો હાલ તમે જે આદિવાસી સમાજના આ બે વ્યક્તિનો વિડીયો જોયો, એ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કારણ કે તેઓએ ગુસ્સે થઈ અને જે કહ્યું છે એ સાંભળી અને બધા લોકો યાર હલી ગયા છે. અને ખાસ કરીને આદિવાસી સમાજના જે લોકો છે એ તો બધા આ બંને વ્યક્તિને સપોર્ટ કરી રહ્યા છે, કારણ કે આદિવાસી સમાજના જે કિંગ છે, જે ચૈતરભાઈ વસાવા છે, એ અત્યારે જે વડોદરાની જેલની અંદર પુરાયેલા છે. લગભગ એમને સત્યાવીસથી અઠ્યાવીસ દિવસ થઈ ગયા છે ત્યારથી જેલમાં છે અને હજી સુધી ના તો એમને જેલમાંથી છૂટવાના કોઈ સમાચાર મળી રહ્યા છે. પરંતુ અમુક લોકો એવું કહી રહ્યા છે કે જે આ ઓગસ્ટ મહિનો આવી રહ્યો છે એ ઓગસ્ટ મહિનાની અંદર તેઓ જેલમાંથી છૂટી જશે અને જે નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ છે એ દિવસ સુધી તો જરૂરથી તેઓ જેલમાંથી બહાર આવી જશે, એવા સમાચાર આપણને અત્યારે સોશિયલ મીડિયા થકી મળી રહ્યા છે. અને ખરેખર યાર જે ચૈતરભાઈ વસાવા છે એ નવ ઓગસ્ટના દિવસે તો જેલની બહાર હોવા જ જોઈએ, કારણ કે એમણે જે આદિવાસી સમાજ માટે જે કામો કર્યા છે અને અત્યારે જે કામો કરી રહ્યા છે એ ખરેખર ખૂબ જ વખાણવા લાયક છે. તેઓએ ખૂબ જ લોકોની મદદ કરી છે. અને જે નવ ઓગસ્ટના દિવસે જે આદિવાસીઓનો જે દિવસ કહેવામાં આવે છે એ દિવસે તેઓ ઘણા બધા જે નૃત્યો કરતા હોય છે, સાંસ્કૃતિક કાર્યક્રમો કરતા હોય છે, જે ઘણા બધા એમને સંસ્કૃતિને લગતા જે નાટકો ભજવતા હોય છે, એની અંદર ચૈતરભાઈ વસાવાની હાજરી હોવી ખૂબ જ જરૂરી છે. તો નવ ઓગસ્ટના દિવસે એના પહેલાં ચૈતરભાઈ વસાવા એ જેલમાંથી બહાર આવી જાય તો ખૂબ સારું કહેવાય. અને બધા લોકોને સાથે મળી અને સરકારને વિનંતી કરવી જોઈએ કે અમારા ચૈતરભાઈ વસાવાને તમે છોડી મૂકો, એમને કંઈ આ મોટો કંઈ ગુનો કર્યો નથી, એ ખાલી નોર્મલ જ છે. ગ્લાસ ફેંકવો અને જે મોબાઈલ ફેંકવો એનાથી કોઈ લોકોનું મૃત્યુ થતું નથી, આ વાત ખોટી છે. આના વિશે તમારું શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને ખરેખર આપણા ચૈતરભાઈ વસાવા જેટલા જલ્દી બને એમ જેલમાંથી છૂટી જાય તો આદિવાસી સમાજ માટે ખૂબ સારી વાત છે. આના વિશે તમારું શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો.